આકાશવાણી ભુજ સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે મધ્યપ્રદેશના ધાર જિલ્લાથી રાષ્ટ્રવ્યાપી સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અને આઠમા રાષ્ટ્રીય પોષણ માસ અભિયાનનો શુભારંભ કરાવ્યો. આ પ્રસંગે તેમણે ધાર જિલ્લાના ભેંસોલા ગામમાં દેશના સૌથી મોટા પીએમ મિત્ર પાર્કનું ખાતમુહૂર્ત કર્યું. માતૃવંદના યોજના હેઠળ નાણાકીય સહાય તરીકે પંદર લાખથી વધુ મહિલાઓને નાણાકીય સહાયની ચૂકવણી કરી. શ્રી મોદીએ પીએમ મિત્ર પાર્ક માટે શુભેચ્છાઓ પાઠવતા તે ખેડૂતો અને યુવાનો માટે સુવર્ણ તક લઈને આવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાટણના સિદ્ધપુર ખાતે ગઈકાલે માતુશ્રી હીરાબા સરોવરનું લોકાર્પણ કર્યું. દરમિયાન તેમણે સરસ્વતી નદીના નવસર્જનની કામગીરીની પણ શરૂઆત કરાવી. આ પ્રસંગે શ્રી પટેલે જણાવ્યું કે નદીના નવસર્જનથી ગાંધીનગર, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા જિલ્લાના એક હજાર પાંચસો હેક્ટરથી વધુ વિસ્તારને પૂરક સિંચાઈનો લાભ મળશે. ગઈકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિનની ઉજવણી કચ્છ લોકસભા અને સમાજ નવનિર્માણ ટ્રસ્ટ દ્વારા વિવિધ સેવાકીય કાર્યો સાથે થઈ, જે અંતર્ગત ભુજના સ્મૃતિવન ખાતે વિશ્વનો સૌથી મોટો શપથવિધિ કાર્યક્રમ યોજાયો. સાથે નમો વનનું લોકાર્પણ, સાધન સહાય અર્પણ તથા ભુજની ઇન્દ્રાબાઈ ગર્લ્સ સ્કૂલ ખાતે સેનેટરી પેડ વિતરણ કચ્છ મોરબી સાંસદ વિનોદ ચાવડાના ઉપસ્થિતિમાં આ કાર્યક્રમો યોજાયા. સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અને આઠમા પોષણ માસની ઉજવણી અંતર્ગત કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના ઢોરી અને અંજાર તાલુકાના દુધઈ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો, જેમાં મહિલાઓની આરોગ્ય તપાસણી માટે કેમ્પ, આઈસીડીએસ યોજના હેઠળ રખાતા ટીએચઆરના પેકેટમાંથી બનતી વાનગીઓનું નિદર્શન તથા પ્રદર્શન દ્વારા જાગૃતિ ફેલાવવામાં આવી. આ પોષણ માસ સત્તર સપ્ટેમ્બરથી સોળ ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન યોજાશે, જે અંતર્ગત સમગ્ર જિલ્લામાં મેદસ્વીતાનો સામનો, પોષણ ભી પઢાઈ ભી, એક પેડ મા કે નામ, કોને યોગ્ય પૌષ્ટિક આહાર, વોકલ ફોર લોકલ જેવી પ્રવૃત્તિઓ આઈસીડીએસ વિભાગ દ્વારા વિવિધ સંસ્થાઓના સહયોગથી કરાશે. વડાપ્રધાન મોદીના જન્મદિવસ નિમિત્તે ગાંધીધામના બોર્ડર સિક્યુરિટી ફોર્સની પંચ્યાસીમી બટાલિયનના જવાનોએ ગઈકાલે સ્વેચ્છાએ રક્તદાન કરી નાગરિકોને પ્રેરણા પૂરી પાડી. રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ અને પોષણ પખવાડિયા અંતર્ગત આગામી તારીખ વીસ સપ્ટેમ્બરે ભુજની સરકારી આયુર્વેદ હોસ્પિટલ ખાતે સ્ત્રી રોગ અંગેનો ખાસ કેમ્પ યોજાશે. આગામી શનિવારે સવારે સાડા બારથી સાંજે સાડા ચાર દરમિયાન યોજાનાર કેમ્પનો લાભ લેવા એક અખબારી યાદીમાં જણાવાયું છે.
એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા ભુજ એરપોર્ટ ખાતે યાત્રી સેવા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત ભુજ ખાતે આવેલ યાત્રિકોનું કુમકુમ તિલકથી સ્વાગત કરી વિવિધ સુવિધાઓની જાણકારી આપવામાં આવી હતી. એક પેડ મા કે નામ અંતર્ગત એરપોર્ટ ભુજના અધિકારીઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. નવી દિલ્હીના હેબિટેટ સેન્ટરમાં યોજાયેલ બી વોકલ સીએસઆર બે હજાર પચીસ એવોર્ડ સમારોહમાં દિવ્યાંગોના સર્વાંગી વિકાસ માટે કામ કરતી કચ્છની નવજીવન વિકલાંગ સેવાશ્રય ભચાઉને રાષ્ટ્રીય સ્તરે પ્રતિષ્ઠિત એવોર્ડ એનાયત કરાયો. સમગ્ર ભારતમાંથી આવેલ અનેક નવીન અને સામાજિક પ્રતિબદ્ધતાવાળી અરજીઓ વચ્ચે કચ્છની આ સંસ્થા માટે આ એવોર્ડ બહુમાન ગૌરવની વાત છે. અત્રે ઉલ્લેખનીય છે કે સંસ્થાએ વર્ષોથી દિવ્યાંગજનો માટે આરોગ્ય, શિક્ષણ, પુનર્વસન, રોજગારી, તાલીમ અને કૌશલ્ય વિકાસ ક્ષેત્રે અનન્ય કાર્ય કર્યું છે. આગામી દિવાળી પર્વ દરમિયાન ગાંધીધામ શહેરમાં અને શહેરની બહાર ખુલ્લા મેદાનમાં ફટાકડા વેચાણ માટે જેઓ હંગામી લાયસન્સ મેળવવા માંગતા હોય તેઓએ મામલતદાર કચેરી ગાંધીધામથી નિયત અરજી ફોર્મ મેળવી તારીખ એક ઓક્ટોબર સુધી અરજી કરવાની રહેશે તેમ મામલતદાર ગાંધીધામ દ્વારા જણાવાયું છે. આસો નવરાત્રી પર્વ આગામી તારીખ બાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર દરમિયાન કચ્છ જિલ્લાના માતાના મઢ ખાતે આવતા યાત્રિકોની સુવિધાને ધ્યાને લઈ કચ્છના અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા વિવિધ જાહેરનામા બહાર પાડવામાં આવ્યા છે, જે અંતર્ગત માતાના મઢ ખાતે મંદિરમાં મોબાઈલ કેમેરા, શંકાસ્પદ વસ્તુ અને શ્રીફળ લઈ જવાની મનાઈ ફરમાવવામાં આવેલી છે. તો પદયાત્રિકોની સુવિધાને ધ્યાનમાં લઈ ટ્રાફિક નિયમન માટે આ રસ્તાએ ભારે વાહનોની અવરજવર પર મનાઈ ફરમાવવામાં આવી છે. પદયાત્રિકો માટેના સેવા કેમ્પો રોડની બંને બાજુ અને પદયાત્રિકોને અડચણ ન થાય તે રીતે રાખવાના રહેશે. કેમ્પની પૂરી વિગતો આપવાની રહેશે તથા કેમ્પમાં પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ ન કરવો, તેની આસપાસ વધારાના સ્પીડ બ્રેકર ન બનાવવા અને કચરાનું વ્યવસ્થાપન કરવાનું રહેશે. તો નવરાત્રી પર્વ દરમિયાન યોજાનાર ગરબા કાર્યક્રમ માટે યોગ્ય મંજૂરી મેળવવાની રહેશે. આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.